હલો.
હલો.
હા સાહેબ, બીટી સાહેબ બોલે?
હા, બોલું છું. કોણ?
જય ભીમ.
જય ભીમ.
હું રાજુબેન બોલું morbi થી.
બોલો.
સર, થોડુંક મારે હેલ્પ જોતી હતી તમારી અને થોડીક મને હું છે મારા બાને છે ને સર, હું મારા ઘર બાર બધું હતું બરોબર.
શું શું હેલ્પ જોઈએ છે?
મને મુસલમાન એક છે ને, મને 8 વર્ષથી મને એને ફસાવી છે બરોબર.
હા,
8 વર્ષથી મને એની હારે ફસાઈ દીધી હતી. મારું ઘર બાર બધું મને મેકાવડાવ્યું હતું અને મને 8 વર્ષથી મને
એટલે કેવી રીતે ફસાવ્યા તમને?
હે
કેવી રીતે ફસાવ્યા?
મને મને કહેતા હતા મને ઘર બાર તું બધું મેકી દે બરોબર, મારા ભેગી રે નહીં તો
હા. હમ. એટલે પ્રેમ પ્રકરણમાં ફસાવ્યો તમને? લેતી પૈસાની લેતી દેતીમાં, ધંધામાં?
નહીં, પૈસાની લેતી દેતીમાં કાંઈ નહીં, પૈસા પૈસા મેં કાંઈ લીધા નથી.
તો શેમાં ફસાવ્યા? એટલે ફસાવવાનો મતલબ હું?
ફસાવાનો મતલબ સર, જો મને એને મારું ઘર, મારો ઘરવાળો પેલા હતો ને એ મારી પર વહેમાતો બહુ બરોબર.
હા,
તો હું અલગ રહેતી હતી.
બરોબર.
મારી વાત સાંભળજો, હું સાચું જ કહી દઈશ.
હા
હું અલગ રહેતી હતી. પછી આ મુસલમાનનો ભાઈ રહ્યો ને એ આવ્યો બરોબર.
હા હા
હું એની રિક્ષામાં બેઠી હતી. હું morbi માં નોકરી, હોસ્પિટલમાં નોકરી કરું, પટાવાળા છું સરવણમાં.
હા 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 હા.
તો પછી હું એમની રિક્ષામાં એકવાર બેઠી, પછી એને મને રસ્તામાં એને મને હેરાન કરી હતી બરોબર, કે આ રીતના મારા ભેગી રે નકર પછી હું તને આ રીતના કરી નાખીશ કે બરોબર, હું તને કઈ વાંધો નહીં આવે તો કે.
એ ભાઈનું મુસલમાનનું નામ શું છે? તમે ક્યારના મુસલમાન કરો છો? ભાઈનું નામ શું છે?
એ ભાઈનું નામ સોયબ, સોયબ બશીર,
સોયબ તસીર. કયા ગામના?
આમા ગામના છે, રહીશે વીસીપરામાં.
હા હા. ધંધો શું કરે છે?
અને મારી હારે સર, મેં એની ઉપર કેસ કર્યો અત્યારે બરોબર.
હા,
એની ઘરનાને લઈને પેલા મારા ઘરે પરમદી મારકૂટ કરી ગયો
બરોબર.
બરોબર. 8 વર્ષ મારી હારે રહ્યો, 8 વર્ષ મારી હારે સંબંધ, નાદાની સંબંધ બધાય બધી રીતે મને કર્યું બરોબર. અને હવે મારે મને એને ધક્કો દે બરોબર, કે હવે મારા રસ્તામાં કે આવતી નહીં.
તમે કાયદેસર મેરેજ કર્યા હતા કે કેવી રીતે? ખાલી
નહીં, કોઈ વસ્તુ નહીં સર, કોઈ વસ્તુ નહીં મારી હારે એવું કોઈ વસ્તુ ન કરી.
એમણામ રહેતા હતા ખાલી?
મને એવું કીધું તું એને બરોબર, કે હું તને હું લખાણ કરી દઈશ, હું આમ કરી દઈશ, હું રાખીશ બરોબર.
હા.
અને હવે મને આ રીતને ધક્કો દીધો.
હમ.
મારા ઘરની ન રહી, ઘાટની ન રહી સર.
તમારે કઈ, સમજી ગયો, તમારે કઈ બાળક કઈ છે?
મારા 2 દીકરા હે, મારા 2 દીકરાઓને મારા આખા ખાનદાન પરિવારને બધાને ખબર હતી સર.
એમ નહીં, એટલે તમારા આગલા ઘરના દીકરા છે કે આ ભાઈ મોમેડિયન ના કોના છે?
હા, મારા એકલા ઘરના હે.
બરોબર. આ ભાઈ સાથે 8 વર્ષથી રહેતા હતા?
હા, એ ભાઈ મારા ઘરે આવતા જ આવતા.
હા હા
અને મારી યાર આવી રીતને મારે દબાઈ દબાઈને મને રાખતા સર.
તો તમે ક્યાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી? તમારા પરિવારને કોઈને જાણ કરી?
ફરિયાદ કરી હતી મેં પોલીસ સ્ટેશનમાં, મને મારીને ઘરવાળી લઈને આવ્યો પાછો, મને મારકૂટ કરી ગયા.
હમ.
ઘરવાળી પછી મેં ફરિયાદ કરી તો પોલીસ વાળા એ નતા. આજના જ 12 વાગે પોલીએ પકડી આવ્યા ને પછી એક બપોરને એને 5 વાગે છોડી દીધા.
તો સામાન્ય મારકૂટમાં તો જેવી ફરિયાદ એની ઉપર તો ધરપકડ થાય. સામાન્ય બોલાચાલી મારમાં તો પછી 7 વર્ષની નીચેની સજા હોય તો ઊભા ઊભા નોટિસ આપીને છોડી દે. તમે કેવી ફરિયાદ દાખલ કરી છે એના ઉપર આધાર છે.
મેં મારકૂટની મારી જાત વિષયના બોલ્યા હતા એ ફરિયાદ મેં કરી હતી.
અરે પણ તમે એ હા પણ હવે મને તો ખબર નથી તમે કેવી ફરિયાદ કરી છે. તમે ફરિયાદમાં શું લખાયું એની નકલ હોય તો મને આપો.
હું જે મને નકલ નથી દેતા સર, મેં આજે નકલ માંગી, એફઆઈઆર દાખલ થઈ એ નકલ મારી પાસે જે હું દાખલ હતી અહીંયા ઓલું શું કહેવાય નામ લખવાની બધું કહે ને, મને આમાં કાંઈ ખબર ન પડતી.
એફઆઈઆર દાખલ થઈ, એફઆઈઆર દાખલ થઈ છે કે શું કર્યું?
એ બધી મારી પાસે આવ્યા હતા, લખી ગયા.
હા,
પછી મને કે આમાં તમે કે એમએલસી કેસ કર્યો હોય ને તમે એની સાઈન આમાં કરજો. મેં સાઈન કરી દીધી.
કઈ વાંધો નહીં, હું જોઈ લઉં છું. તમે કયા વિસ્તારમાંથી બોલો?
અમે morbi મકનસરની બાજુમાં પ્રેમજીનગરમાંથી.
પ્રેમજીનગરમાંથી. આ ભાઈ ત્યાં morbi માં જ રહી છે ને?
હા હા ભાઈ morbi માં જ રહેશે, વીસીપરામાં.
પણ બેન આ બધું પેલા આ બધું જાણવું જોઈએ. તમારે આગલા ઘરના ભાઈ પતિ હોય ને આ બધું મૂકી તમે આવો, પછી તો 8 ફેર આમ તમને યાદ ન આવે, પછી તમને બધું યાદ આવે તો પછી આમાં સમાજ કે પછી કે બીજા ધર્મના લોકો શું કરે?
સર મને તમે મેં આમાં તમારા ઓલામાં જોયું ને ત્યારે સર, મેં આમાં તમારું ઓલું જોયું ને યુટ્યુબમાં,
હાલો, હા, એ તો યુટ્યુબમાં તો હવે તમે તમારું કહો તો તમારું ચડાવી દો. ત્યાં morbi ના જે કાંઈ Hindu સમાજના કે બીજા dalit સમાજના જે કાંઈ આગેવાનોનો નંબર આપો.
બધાને મેં સર કેટલા આપણી સમાજના જેટલા હે ને એટલા બધાને મેં કીધું ને, બધા એમ કે મુસલમાનની કોમ છે.
પણ આમાં આવા વ્યક્તિગત તમારો પ્રશ્ન હોય તો તમને ત્યારે ખબર ન પડી કે મુસલમાન છે?
સર મને એ તો દાંત ધમકી દીધી હતી સર, ખોટું નહીં.
પેલા આપણે 8 વર્ષ એમને 8 વર્ષ તમે ભેગા રહ્યા ત્યારે તમને ન ખબર પડી કે આ મુસલમાન છે?
મને તો ખબર હતી, એને નથી ખબર કે આ સમાજ છે તો હું કામ મારી એ રીતના થયો.
તો આપણે ઈ ભલે થયો, એ તો અત્યારે ગમે ઈ ગમે એની કોમની ગમે છોકરી હારે તો આદમી તો એવા જ હોય બધા, બરોબર? મફત આવતું ગમે બિહાડે, એમાં એવું કઈ વસ્તુ નથી.
સર પણ એ મને કઈ ત્યારે કઈ હુઈધું નતું સર, મારી ભૂલ થઈ ગઈ છે
આપણે મહિલા છીએ, આપણે બેન દીકરીએ છીએ, આપણું ખાનદાન પરિવાર આબરૂ બધું છે, તો આપણે કોની હારે મેરેજ કરી કેવી રીતે જાય તો આપણે બધું વિચારવું જોઈએ ને બધું પેલા. મદદ કરવામાં તમને ના નથી, પણ હવે આમાં તમને 8 વર્ષ પછી સમાજ યાદ આવે, ધર્મ યાદ આવે તો શું કરવાનું?
સર, મારી ભૂલ તો
યાર, 8 વર્ષ પહેલા તમને મુસલમાન દેખાણા ને 8 વર્ષ પછી હવે તમને મુસલમાન દેખાય છે.
સર, ભૂલ મારી હવે.
મને કઈ વાંધો નથી, હું તમને ઓડિયો ચડાવી બધાને વાત કરી. હમણાં Hindu મુસલમાન નો dalit મુસલમાન નો બધું ચાલુ થશે.
ના સર, મારે આટલું મારે વસી સર, મારું વસી મારી ભૂલ થઈ ગઈ છે. પણ આપણી મને નહોતી ખબર કે આ છેલ્લે મને આવી રીતના કરશે એમ. એ મારી જાત ઉપર ગયા હે, હું નથી ગઈ.
તમારે શું જાત ઉપર ગયા ઈ?
કે તમે રેઢી હો ને આવી હો ને એવું બધું બોલે.
ક્યારે આજે જ મારકૂટ કરી કે રોજ કરે છે?
મારકૂટ તો એ ભાઈ પેલા એકલો મને રોજ કરતો, અને પછી પરમ દિવસે એના ઘરવાળીને લઈને આવ્યો.
હમ હમ.
બરોબર, એના એકલેથી મારા ઘરે ઈ હતો.
કઈ વાંધો નહીં, કાયદો કાયદાનું કામ કરશે, હું જોઈ લઉં. ત્યાંના કોઈ સંગઠનના આગેવાનો morbi ના હોય એને વાત કરું છું અને તમારું આ રેકોર્ડિંગ યુટ્યુબમાં ચડાવું છું, એટલે તમને બધા મદદ કરશે, ફોન આવે.
હમ
પણ સત્ય હોય એ દિશામાં હાલજો,
હમ. સત્ય સત્ય સર.
બરોબર?
બરોબર, હું ખોટી તો તમને નકર મને ખબર પડે ને.
કાયદો કાયદાનું કામ કરશે, કોઈ ચિંતા ન કરતા. તમે તો હવે તમારે ક્યાં પિયર રહ્યો છો, ક્યાં રહ્યો છો?
હું અત્યારે હું બારે હું અત્યારે બનાવી ની ને એ બાજુ હું તો હતી. તમારા છોકરા એમ કે હવે અહીંયા અમારા ઘરે નહીં.
એ તો પણ તમે આ બધું આવું કર્યું હોય તો બધું, એટલે તો કહું છું, એ તો બધા કે જયારે તમે છોકરાઓને તરછોડીને તમે વ્યા ગયા હોય બે દીકરા મૂકીને, હવે પાછા 8 વર્ષે આવો તો શું કે?
સર એ તો કહું સર કે અમને બધી રીતે મને સર દીકરા પાછા ભેગા ઈ મારા ભેગા આવતા રહ્યા, હું એકલી નથી તો મારા ભેગા તો આવતા રહ્યા.
હા,
હવે તારે મને એમ કે આ બધી થયું ને હવે તમે આવ્યો નહીં. મેં ભાઈ આવી રીતના કર્યું સર. અને અત્યારે પોલીસ વાળાને
જે કાંઈ હોય તમે જોઈ લો, હું ત્યાંના કાંઈ વાંધો નહીં, આગેવાનોને બધાને વાત કરું છું, તમારે ભેગા આવશે ફરિયાદ કરાવવા.
સાંભળો, મેં પોલીસ વાળાને કીધું, પોલીસ વાળાને
જે કાંઈ તમારી ફરિયાદ હોય બધું લખાવી નાખજો તમે.
મેં લખાવ્યું, મેં એફઆઈઆર માંગી, મને એફઆઈઆર નથી દેતા.
હવે તમે શું લખાવ્યું હોય, શું કીધું હોય મને તો ખબર નથી.
હા પણ હું
આગેવાન આવે, તમારી ભેગા આવે, પોલીસ સ્ટેશન આવે, પોલીસને પૂછે, ત્યાં વાત છે, પછી ખબર પડે ને આપણે શું લખાવ્યું છે.
એફઆઈઆર એટલે તો માંગુ છું, મને તમે એફઆઈઆર દો. હું તો તમને જે જે બોલી
હા ભલે, કાંઈ વાંધો નહીં. એફઆઈઆર દાખલ થઈ છે કે નહીં એ આપણને ખબર છે હજી? એફઆઈઆર દાખલ થઈ છે તમને પૂરી માહિતી છે?
તો એ તો જો જયેશભાઈ પોલીસ વાળામાં જયેશભાઈ ને મહેશભાઈ બે આવ્યા હતા મારી પાસે, એ બે લખી ગયા.
હમ.
હું બોલતી હતી ને એ લખતા હતા. બરોબર.
હા, તો પછી એને હું કીધું કે એફઆઈઆર તમારી થઈ ગઈ, દાખલ થઈ ગઈ એવું કીધું એને?
અહીં કે દાખલ થઈ ગયા, અમે અહીંયા હાજર કર્યો કે અને એને 24 કલાક અમે રાખશું એમ કીધું. પછી છોડી મૂક્યો.
તો એ તો 151 કરી હોય સાદી ખાલી બોલાચાલીની,
તો મેં એમને બોલા ચાલે નહીં
બરોબર? હા, અટકાયતી પગલા લીધા હોય એને એફઆઈઆર નો કહેવાય. એફઆઈઆર તમારી ઓનલાઈન ચડે, છાપામાં એનું ત્યાં નામ આવે, બરોબર? એની ધરપકડ થાય, એને કોર્ટમાં રજૂ કરે, કા કોર્ટમાંથી જામીન મળે, કા જેલ હવાલે કરે, એને ફરિયાદ કહેવાય.
તો એવું કાંઈ નહોતું કર્યું સર, નહીં એવું કોઈ વસ્તુ નહોતી કરી અને ત્યાંથી ત્યાંથી જવા દીધો.
એટલે કઈ અમાર અમુક ફરિયાદમાં 7 વર્ષથી નીચેની ફરિયાદ હોય ને, ગુનો હોય તો પોલીસ સ્ટેશનમાંથી એને નોટિસ આપીને જવા દે.
હમ
મોટી ફરિયાદ હોય, બરાબર, તો એને જેલ હવાલે કરે.
હમ હમ.
હવે શું ફરિયાદ, શું લખ્યું છે, કઈ કલમ લાખી છે એ જોયા પછી મને ખબર પડે.
તો
આપણે ફોનમાં કઈ ખબર ન પડે.
સર એ નોટિસ ઓલા શું કહેવાય એફઆઈ.
તમે પોલીસ સ્ટેશને જાઓ કે હું તમને આગેવાનોના કોઈના નંબર આપું છું, ત્યાં કોઈને જાણ કરું છું કે તમે પોલીસ સ્ટેશન જઈને મને કાલે ફોનમાં વાત કરાવો 11 વાગે,
હા હા, કાંઈ વાંધો નહીં.
બરોબર? હું આ તમારું રેકોર્ડિંગ યુટ્યુબમાં ચડાવી દઉં તો વાંધો નહીં ને?
હા કાંઈ વાંધો નહીં, ચડાવી દો.
તો તમારા નંબર એ નાખીશ, તમને બધા આખા morbi જિલ્લાના આગેવાનો, જે કાંઈ ધર્મના લોકો, મિત્રો બધા તમને ફોન કરશે, ભાઈઓ બહેનો, તો એમાં જે કાંઈ થશે મદદ કરાવશે, બરોબર?
હા મારો નંબર. હા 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 ઓકે.
તમે સત્યની ઓલા ઉપર હાલજો.
જય ભીમ.
જય ભીમા.